હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ક્યારેય દાળ ચોખામાં છાશ નાખીને આવી હેલ્ધી ટેસ્ટી રેસીપી બનાવી છે? જો ના બનાવી હોય તો જરૂર એકવાર ટ્રાય કરવા જેવી છે. આ રેસીપી તમે બનાવીને બાળકોને લંચમાં પણ આપી શકશો અને બાળકોને ખૂબ જ પસંદ પણ આવશે. એકવાર આ રેસીપી ખાશો તો આની આગળ તમે ઢોકળા જેવી તમામ રેસીપી ભૂલી જશો, તે એટલી ટેસ્ટી બને છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું 42 જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. 42 જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વિડીયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે.
સૌથી પહેલાં સુપર ટેસ્ટી રેસીપી બનાવવા માટે એક વાસણમાં 3 વાટકી ખીચડિયા ચોખા લઈશું. 3 વાટકી ચોખાની સામે 1.5 વાટકી ચણાની દાળ લેવાની છે. આ રેસીપી બનાવવા માટે તમે ગમે તે ચોખાનો ઉપયોગ કરી શકો છો. જો ખીચડિયા ચોખા તમારા ઘરમાં ના હોય તો ભાતિયા ચોખાનો પણ ઉપયોગ કરીને આ રેસીપી બનાવી શકાય. હવે દાળ ચોખાને 2 થી 3 વાર પાણીથી સારી રીતના ધોઈ લઈએ કે જ્યાં સુધી આ પાણી ક્લીન થાય ત્યાં સુધી સારી રીતના ધોવાઈ જાય. પછી તેમાં 5 વાટકી છાશ એડ કરીશું. 3 વાટકી ચોખા અને 1.5 વાટકી જેટલી ચણાની દાળની સામે 5 વાટકી જેટલી છાશ એડ કરવાની છે. અને હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે છાશ ફ્રીજની ઠંડી નથી લેવાની. છાશ રૂમ ટેમ્પરેચર પર હોય તેવી છાશનો ઉપયોગ કરવાનો છે. આ મારી છાશ ખાટી પણ નથી અને એકદમ મોરી પણ નથી, મીડિયમ છાશ મેં લીધી છે. મિક્સ કરીને ઢાંકીને 3 કલાક પલાળી દઈશું. 3 કલાક પછી જોઈએ તો દાળ ચોખા પલળીને સરસ ફૂલી ગયા છે. હવે દાળ ચોખાને મિક્સર જારમાં આ રીતના ચમચાથી લઈશું, એટલે થોડી છાશ પણ સાથે આવે. છાશ વધારે ના આવી જાય તેનું ખાસ ધ્યાન રાખજો, નહીતર બરાબર ક્રશ નહીં થાય. હવે આને પીસી લઈએ. બસ આવું દરદરું પીસવાનું છે, જેવું કે ઢોકળા હાંડવાનું હોય તેવું, ફાઇન નથી પીસવાનું. હવે બેટરને એક વાસણમાં ટ્રાન્સફર કરી લઈએ. વાસણ થોડું મોટું હોય તેવા વાસણની પસંદગી કરવાની. તો બધા જ દાળ ચોખા પીસાઈને બેટર તૈયાર થઈ ગયું છે. બેટરમાં થોડી ચણાની દાળની કણી દેખાય છે, તેનાથી રેસીપીનો સરસ ટેસ્ટ આવશે. બેટરની થિકનેસ આવી ઘટ રાખવાની છે, વધારે પતલી ના થાય તેનું ખાસ ધ્યાન રાખજો. ઘટ હશે તો થોડી છાશ નાખીને બેટરને પતલું કરી શકશો, એટલા માટે પહેલાં થોડું ઘટ જ રાખવું. હવે આને ઢાંકીને 5થી 6 કલાક છોડી દઈશું એટલે આથો સરસ આવી જાય. આપણે દાળ ચોખા પલાળ્યા હતા તેમાંથી મારે આટલી છાશ બચી છે. 6 કલાક પછી જોઈએ તો બેટરમાં સરસ આથો આવી ગયો છે. તો તેને 1 મિનિટ માટે ફેટી લઈએ. પછી તેમાં મસાલામાં સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ખાંડ એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણે 2 ચમચી આદુ મરચાં અને લસણની પેસ્ટ એડ કરીશું. અડધો કપ જેટલું દૂધીનું છીણ એડ કરીશું. થોડા ફ્રેશ ધાણા ભાજી એડ કરીશું. સાથે થોડા બોઇલ કરેલા વટાણા એડ કરીશું. વટાણા અને દૂધી ઉમેરવી બિલકુલ ઓપ્શનલ છે, પણ તેનાથી આપણો નાસ્તો વધારે હેલ્ધી અને ટેસ્ટી બનશે. એકદમ સારી રીતના મિક્સ કરી લઈએ. સારી રીતના મિક્સ બધા મસાલા થઈ જાય એટલે આપણે 1 ચમચી ખાવાના સોડા એડ કરીશું. સોડાથી આપણી રેસીપી અંદરથી એકદમ સરસ સોફ્ટ બનશે અને ઉપરથી ક્રિસ્પી બનશે. તો સારી રીતના મિક્સ કરી લઈએ. સોડા નાખીને મિક્સ કરીશું એટલે બેટર ફૂલીને ડબલ થઈ જશે. હવે આપણે એક નાની નોનસ્ટિક પેન લઈશું. જો તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય તો તમે સ્ટીલ કે એલ્યુમિનિયમની જાડા તળિયાવાળી કઢાઈમાં પણ આ નાસ્તો બનાવી શકો છો. હવે એક નાની ચમચી જેટલા તેલને ફેલાવી દઈએ. થોડા સફેદ તલ સ્પ્રિંકલ કરીશું, સાથે લાલ મરચું પાવડર પણ સ્પ્રિંકલ કરીશું. તેનાથી નાસ્તાનો ટેસ્ટ અને દેખાવ ખૂબ જ સરસ આવશે. પછી બેટરમાંથી 2 ચમચા જેટલું બેટર લઈને પેનમાં આ રીતના ચમચાથી ફેલાવી દઈએ. વધારે જાડું નથી રાખવાનું, બસ આ રીતના પતલું રાખીશું. ઉપરથી ફરી સફેદ તલ અને લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. હવે ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ પર થવા દઈશું. બસ ઉપરથી થોડો ડ્રાય થઈ જાય, આ રીતના હાથથી અડીએ તો હાથમાં બિલકુલ ચીપકે નહીં, એટલે ઉપરથી થોડું તેલ લગાવીશું. હવે સાઈડ ચેન્જ કરીશું.
અરે વાહ, જોતા જ ખાવાનું મન થઈ ગયું છે ને? બાકી ટેસ્ટ કરશો તો હાંડવાને પણ ટક્કર મારે તેવો ટેસ્ટ છે. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશું. નાસ્તો પેનમાં પાથરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની, પછી મીડિયમ ટુ લો રાખવાની, એટલે નાસ્તો અંદર પણ સરસ કૂક થઈ જાય અને ઉપરથી સરસ ક્રિસ્પી બને. ફરી થોડી વાર થવા દઈશું. તો બંને સાઈડ સરસ નાસ્તો ક્રિસ્પી થઈ ગયો છે, તો તેને પ્લેટમાં લઈ લઈએ. અને તેને ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ અને જાળીદાર બન્યો છે. તમને તોડીને પણ બતાવું છે ને, એકદમ લાજવાબ નાસ્તો. તો જરૂર એકવાર ટ્રાય કરજો. સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક હેલ્ધી રેસીપી સાથે, નવી વાતો સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.